હે?
ગારું કોને દેસ તું?
અરે ગારું કોઈ નથી બાપુ.
તો કોને તારા બનાવીને ગારું દેતો તો?
ના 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 ના, સોરી કહું છું ને યાર, અજાણતા થઈ ગયું છે.
તો હે, દારૂ પી ગયો ને તું?
ના ના બાપુ,
તો
અજાણતા દેવાઈ ગયું છે ભાઈ.
અજા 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 અજાણતા તું કપડાં પહેરતા ભૂલી જાસ, અજાણતા તું આવી રીતના નીકળી જાસ બારે?
ના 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 ના
દારૂ પીવસ ને તું?
ના ના ભાઈ, ના ભાઈ ના, કઈ દારૂ નથી પીતો ભાઈ.
હે, તો કેમ ફોન ઉપાડતો નહોતો આટલી વાર છે? તારો બનાવીની હોટલ હતી?
હે?
તાર બનાવીની હોટલ હતી?
ના ના બાપુ યાર,
તો કોની હોટલ હતી એમ કહું?
કોઈની હોટલ નથી બાપુ,
હા હા, તો કેમ તારાથી લખાઈ ગયું હું એમ કહું છું.
અજાણતા લખાઈ ગયું છે. હું સોરી તો કહું છું યાર.
બાજુવાળાના ઘરમાં આવેલો જશ તું અજાણતા કોઈ દી?
ના ભાઈ ના.
હે,
ના ના ના
તો કેમ દારૂ બોલવાનો એટલો બધો શોખ છે તને?
ના ભાઈ, અજાણતા કહું છું ને, થઈ ગયું છે યાર.
અજાણતા કોઈ દી થઈ જાય એવી રીતના? અજાણતા તું પેન્ટ પહેરતા ભૂલી જશ કોઈ દી?
હા, હવે તમે કયો તમારા પગે પડી જાવ.
આપણામાં તેવડ હોય ને તો લખાય કોમેન્ટમાં, બરાબર છે ને? કે કોમેન્ટમાં તેવડ ન હોય ને તો ન લખાય હો.
સોરી યાર, સોરી.
આ તારી દારૂ બારૂ પીવાની ટેવ છે ને એ તું મારો ભાઈ ધ્યાન રાખજો ને.
હા હા,
મને બધી ખબર છે તું કેટલા પરાક્રમ કરસ, શું કરસ હો.
અરે ના ના બાપુ, સોરી.
ટ્રાન્સપોર્ટમાં પણ ટ્રાન્સપોર્ટમાં તું કેટલા ધંધા હારા કરસ ને એ મને ખબર છે, બરાબર છે?
જલારામ છો બાપુ? હા હા હા.
અને તારા બંનેવીની હોટલ હોય તો કહી દેવાય કે મારા બંનેવીની હોટલ છે એમ, બરાબર છે?
ના બાપુ યાર, સોરી કહું છું ને યાર તમને.
તો લખી નાખ્યા પછી સોરી એટલે શું સમજવાનું મારે?
હમ ડિલીટ કરી નાખું યાર, ડિલીટ કરવું છે ને અત્યારે પોસ્ટ.
હે હે
પરેશભાઈ નો ફોન આવ્યો.
ના ના, એ રાખ તું તારે. હવે તો હું ફરિયાદ ફરિયાદ દાખલ કરીશ. રાખ, તારા તેવડ છે ને, રાખ તું તારે હો, રાખ.
ના ભાઈ ના, કઈ રાખવાની જરૂર નથી યાર.
હવારના ભેગા થાશું આપણે. હું કાયદેસર, હું તો લીગલી કરીશ. હું કાંઈ તારા જેવો તો શું નહીં, હું લીગલી કરીશ, બરાબર છે?
હા,
મેં એના સ્ક્રીનશોટ પાડીને રાખ્યા છે, હવે હું લીગલી એક્શન લઈશ હો ને.
અરે યાર જલારામ છો યાર.
હા, પણ એ વાત સાચી તારી જલારામ, તો તને પેલા લખવા ટાણે નહોતી ખબર પડતી?
અરે કઉ છું કે ભૂલથી થઈ ગયું છે યાર.
બાજુવાળાના ઘરમાં કાં નથી એલો જતો તું દારૂ પીને?
ના, અરે દારૂ નથી પીવાનું યાર.
તો અત્યારે તું લથડી અચકાશ જો, અત્યારે બોલવામાં અચકાશ, તું પીધેલો જ છો.
અરે ક્યાં લસડિયા ખાઉં છું યાર.
તો હે, તો કેમ આવી રીતના હિન્દીમાં લખાઈ ગયું? વળી ગુજરાતીનો થઈને તું હિન્દીમાં કેમ લખી ગયો?
અરે મેં તો કીધું ભાઈ બહારની કંપની છે એટલે
શું થઈ ગયું?
બહાર વાળા ફેસબુકમાં તો ઘણા બધા આવતા હોય ને યાર.
એમ એમ એટલી ખબર ન પડે યાર કે Morbi Times હોય એટલે મોરબીનું જો, એટલી ખબર ન પડે તને?
અરે મારું ધ્યાન નહોતું યાર.
હા, ગુજરાત ટાઈમ્સ હતું કે મોરબી ટાઈમ્સ હતું?
અરે.
કહું છું, મારું ધ્યાન નહોતું યાર.
ઈ હવારના તારો નશો ઉતરી જશે ને પછી તારું બધું ધ્યાન પડી જશે હો ને.
ઓકે, તો પછી બીજું શું કરું યાર? તમને કહું સોરી કહું છું, જલારામ કહું છું.
ના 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 તું તારે રાખી કોમેન્ટ બોમેન્ટ રાખ, એના સ્ક્રીનશોટ ના ફોટા તમે પાડીને જ રાખ્યા છે. હું ધારત તો એમાંથી ડિલીટ કરી શકત, પણ ના, એ ભલે આખું ગામ જોવે એટલે ખબર પડે કે તું દારૂ પી પીને કોને કોને ગારું દેસી હો. એ તારો નશો ઉતરી જશે ને, તારો નશો ઉતરી જશે ને એટલે હવે તને ખબર પડશે કે તું શું લખસ ને કોને લખસ ને, બરાબર છે?
નહીં યાર. તો બીજું તો શું કરું હવે? તમને કહું છું પગે પડું યાર, સોરી બોલ્યો હું, બીજું કઈ બોલતો નથી.
કાંઈ કાંઈ વાંધો નહીં, હવે લીગલી એક્શન હું લેવડાવું છું ને, પરેશભાઈને કહી દેજે તું તારો. હા.